ભરૂચમાં ઓગણીસમી સદીમાં ઘોડાગાડીમાં શરૂ થયેલી પતંગવાલા પેઢીની સફર આજે આધુનિક યુગમાં તેમની નવી પેઢીને વ્યવસાયમાં રસ ન હોવાથી પૂર્ણતાના આરે છે. ઉત્તરાયણ પર્વને લઈ ભરૂચ જિલ્લાના પતંગ રસિયાઓ સુસજ્જ થઈ ગયા છે, ત્યારે બજારમાં પતંગ, દોરા, ફિરકી સહિતની ચીજવસ્તુઓની ખરીદીના સ્ટોલ પણ લાગી ગયા છે. ઐતિહાસિક પ્રાચીન નગરી ભરૂચમાં પતંગનો ઇતિહાસ પણ રોચક રહ્યો છે. શહેરની મોટી બજારમાં આવેલા ઘોષવાડમાં રહેતા ગુલામ મોહમ્મદ શેખનો પરિવાર પતંગવાલા તરીકે જ પ્રખ્યાત છે. તેમનો પતંગ બનાવવાનો પેઢીગત વ્યવસાય ઓગણીસમી સદી એટલે કે બસો વર્ષ જૂનો છે. જો કે હાલ મોંઘવારીના આ જમાનામાં તમામ ચીજવસ્તુઓ મોંઘી બનતા પતંગવાલા પરિવાર વેચવા જેટલી જ પતંગો બનાવી પોતાનું ગુજરાન ચલાવી રહ્યો છે. હાથ બનાવટથી બનતી પતંગોનો તમામ સામાન હાલમાં અમદાવાદથી લાવવામાં આવે છે. શેખ પરિવારના સભ્યો બે મહિના પહેલા જ પતંગ બનાવવાનું શરૂ કરી દે છે. જો કે આજે તેમની નવી પેઢીને આ વંશ પરંપરાગત વ્યવસાયમાં વધુ મહેનત અને ઓછા વળતર મળતું હોવાથી રસ રહ્યો નથી, તો બીજી તરફ પતંગ બનાવવાના કાચા સામાનમાં ચાર ગણો વધારો થયો છે. હાલ તો બધું જ રેડીમેડ મળી રહે છે, પણ જ્યારે ઓગણીસમી સદીમાં વાંસ શોધી લાવી આ પરિવારના વડવા જાતે કમાન બનાવતા હતા, ત્યારે ઉત્તરાયણ પહેલા દર અઠવાડિયે ભરૂચનો પતંગવાલા પરિવાર ચાલીસ હજાર પતંગ બનાવી ટ્રેનમાં વડોદરા મોકલે, ત્યાંથી ઘોડાગાડીમાં મોકલતો હતો. આજે તેઓ નખના આકારથી લઈ વિરાટ કદની પતંગો પોતાના હાથે બનાવે છે, જે પતંગબાજી સાથે સુશોભન અને હિંડોળા સહિતના ઉપયોગમાં પણ લેવામાં આવે છે. આ અંગે પતંગવાલા પરિવારના ગુલામ મોહમ્મદ શેખ સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે આ અમારા બાપદાદાનો પેઢીગત ધંધો છે. ભરૂચમાં ત્યારે એક સુજનીવાલા પરિવાર અને અમારો પતંગવાલા પરિવારનું નામ ખૂબ જ પ્રખ્યાત હતું. તે સમયે અમારા ત્યાં અમારા પરિવારના દસથી વધુ લોકોએ એક સાથે બેસીને હજારો પતંગ બનાવવાની કામગીરી કરતા હતા, પરંતુ આજે અફસોસ સાથે કહેવું પડે છે કે આ પતંગ બનાવવાની કામગીરીમાં માત્ર હું એકલો જ બચ્યો છું, પરંતુ જ્યાં સુધી આ શરીરમાં જીવ હશે ત્યાં સુધી પતંગ બનાવવાની પેઢીગત વ્યવસાય ચાલુ રાખીશ.